Chocolate કોને ના ભાવે? નાના બાળકો હોય કે પછી બા દાદા, બધાને જ ચોકલેટ ભાવતી હોય અને ખાસ કરી અને ચોકલેટની જ્યારે વાત આવે ત્યારે એવું થાય કે જો ચોકલેટ ખાઈશું તો પછી કંઈ તકલીફ તો નહીં પડે ને? બાળકો હોય એમને દાંત સડી જવાય એવું કહેતા હોય છે, એટલે મોટા ભાગે મમ્મી પપ્પા એમને ચોકલેટ આપવાનો ઓછો આગ્રહ રાખતા હોય છે. પરંતુ આજે ચટાકો કાર્યક્રમમાં વીઆર લાઈવમાં અમે આપને એક એવી જગ્યા પર લઈ જઈ રહ્યા છે જ્યાં આપને એવી ચોકલેટ મળશે જે દેશી ગોળમાંથી બનાવવામાં આવે છે. અને આ તમે જો ચોકલેટ બાળકને ખવડાવશો તો શુગરની જે ચોકલેટ છે એના કરતાં આ ચોકલેટ જે છે એ વધારે એડવાન્ટેજીસવાળી પણ હોય છે અને હેલ્થ માટે પણ એટલી જ સારી કહેવાય છે. ચટાકો કાર્યક્રમમાં મિત્રો, આપણે જ્યારે દર શુક્રવારે મળતા હોઈએ છીએ રાત્રે 9 વાગે, ત્યારે આ શુક્રવારે અમે આપને લઈ જઈ રહ્યા છે ગુડ લીલીના ત્યાં, જ્યાં આપને આખી પ્રોસેસ બતાવીશું કે કઈ રીતે અહીંયા ચોકલેટ બને છે અને દેશી ગોળનો જે કન્સેપ્ટ છે કે દેશી ગોળ સાથે ચોકલેટ બનાવવામાં આવે છે તે વિશે સાથે જાણીશું. જોવામાં તો તમામ કામ આપણને સરળ લાગે છે, પણ જે તે કામ કરે છે તેને જ ખબર છે કે કામ કરવામાં કેટલો સમય જાય છે. ચોકલેટ બનાવવા પાછળ 4 વર્ષ સુધી સતત મહેનત કર્યા બાદ ગુડલીલી કંપનીની શરૂઆત કરવામાં આવી. પહેલા તબક્કાવાર ચોકલેટ કઈ રીતે બને છે તે જોઈએ અને પછી જાણીએ કે ગુડ લીલી શરૂ કઈ રીતે થઈ.
ફર્સ્ટ ઓફ ઓલ, આપણે પ્રોસેસમાં કોઈ રેડીમેડ સ્લેબ જે શુગર બેઝ આવે છે એનો કોઈ આપણે યુઝ નથી કરતા. આપણે ચોકલેટને એકદમ ગ્રેજ્યુઅલી પ્રોસેસથી બનાવીએ છીએ, જેમાં કોકો પાવડર છે, મિલ્ક પાવડર છે, કોકોઆ સોલિડ્સ છે, કોકો બટર છે અને મેઇન આપણું ઇન્ગ્રીડિયન્ટ છે જેગરી, જે આપણે રિફાઇન્ડ શુગરને રિપ્લેસ દેશી ગોળથી કરીએ છીએ. એમાં કોઈ જ જાતનું કહેવાય ને કે રિફાઇન્ડ શુગર 0% છે આપણી પ્રોડક્ટમાં અને પ્યોર દેશી ગોળમાંથી આપણે એને બનાવીએ. આની ચોકલેટની પ્રોસેસ આમ બહુ ઇઝી લાગતી હોય છે, but around 24 to 48 hours એને કન્ટિન્યુઅસલી એના મિક્સચરને ગ્રાઇન્ડ કરવામાં આવે છે અને આ રીતે આપણે ગ્રેજ્યુઅલી પ્રોસેસ કરીએ છીએ. ત્યારબાદ મિક્સચર રેડી થયા બાદ આપણે એને રેફ્રિજરેટ કરીએ છીએ અને ધેન આપણે એને એ પેકેજિંગ માટે જાય છે. ત્યારે તમે જોઈ શકો છો, આમાં દરેક મિક્સચર રેડી છે અને એનું ગ્રાઇન્ડિંગ પ્રોસેસ ચાલી રહી છે. તો આ કન્ટિન્યુઅસ એના ઉપર પ્રોસેસ થયા બાદ આ પ્રોડક્ટ એકદમ આટલી સ્મૂથ અને એનું ટેક્સચર આટલું સરસ આવી શકે છે.
આ જે છે એ રેડી બેટલ છે હવે, કે એક મિક્સચર આપણે જે બી આપણા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એનું, અને હવે આપણે એને ફર્ધર પ્રોસેસ માટે લઈ જઈશું. ઘણીવાર આમાં ટેમ્પરેચરના બહુ જ ઇસ્યુ થતા હોય છે, કોઝ આપણે આમાં જેગરી યુઝ કરીએ છીએ, તો એની પ્રોસેસ મેં કીધું એમ કે 4 દિવસની છે, તો મારે ટેમ્પરેચરનું બહુ જ ધ્યાન રાખવું પડે. સહેજ ટેમ્પરેચર અપ કે ડાઉન જાય તો મારે આખો એક કહેવાય ને કે લોટ એક પાયો થઈ જાય, કારણ કે ગોળનું તો નેચર આપણને બધાને ખબર છે, that's why. તો હવે આને ફર્ધર પ્રોસેસ માટે આપણે આગળ લઈ જઈશું. પછી એને એ પ્રોસેસ થયા બાદ આપણે એને પેકેજિંગમાં એને મોલ્ડિંગ કરીશું. મોલ્ડિંગ થયા બાદ એ રેફ્રિજરેટમાં જશે અને રેફ્રિજરેટ થયા બાદ આપણે એને પેકેજિંગમાં લઈ જઈશું. હવે આપણે આ ચોકલેટનું હવે અહીંયા ટેમ્પરિંગ પ્રોસેસ ચાલુ છે. એ ટેમ્પર થયા બાદ આપણે એને મોલ્ડિંગની પ્રોસેસમાં લઈ જઈશું. અત્યારે આની મોલ્ડિંગ ફિલિંગ પ્રોસેસ ચાલુ છે. આ પ્રોસેસ આપણે હાથથી જ અત્યારે ગ્રેજ્યુઅલી કરીએ છીએ અને આને મોલ્ડિંગ થયા બાદ આપણે એને રેફ્રિજરેટ કરીશું કે એ એક સોલિડ ફોર્મ લઈ શકે એના માટે. આ એની ફાઇનલ પ્રોસેસ છે કે ચોકલેટ બેટલને આપણે ફ્રીઝ થવા માટે મૂકીએ. હવે ચોકલેટ એના સોલિડ ફોર્મમાં અરાઉન્ડ 3 ટુ 4 અવર્સમાં ચોકલેટ આપણા માટે રેડી હશે. અમારી અહીંયા સુધીની સફર એકદમ અપ્સ એન્ડ ડાઉન્સવાળી રહી છે. અમે આજથી લગભગ 3 વર્ષ પહેલાં અમે આની શરૂઆત કરી હતી એક બેઝિક આઈડિયા પરથી કે ગોળમાંથી સૂંઠની ગોળી બની શકે છે, કે જે આટલી હેલ્ધી છે, બધા લોકો ખાય છે, તો ચોકલેટ કેમ ના બની શકે? અને એક ચોકલેટ જેવી પ્રોડક્ટ છે જે બધાને ભાવે છે, તો એને હેલ્ધી ફોર્મ કઈ રીતે આપણે આપી શકીએ છીએ? તો એક આ વિચાર ઉપરથી એક આઈડિયા આવ્યો કે આપણે ગોળની ચોકલેટ બનાવીએ. શુગર જે રિફાઇન્ડ શુગર છે કે જેના આટલા બધા જ ડિસએડવાન્ટેજીસ છે, તો સામે દેશી ગોળના જેટલા બી ફાયદા છે એને આપણે ચોકલેટના સ્વરૂપમાં આપી શકીએ તો એ બધાને જ ભાવશે. તો એક એ આઈડિયા પરથી અમે એ રિસર્ચની શરૂઆત કરી કે આને કઈ રીતે આપણે ગ્રેજ્યુઅલી, રોજ અમે નવા નવા પ્રયોગો કરતા હતા ઘરે. પહેલાં સ્ટાર્ટિંગમાં તો કે કોકો પાવડર શું છે, કે એને કઈ રીતે પ્રોસેસ કરાય, કે કઈ રીતે એ સ્ટાર્ટ થાય છે બેઝિક, એ પણ કંઈ ખબર નથી. બટ રોજ એક હતું કે કંઈક નવું કરવું છે, એ લઈને આપણે રોજ એક નવો પ્રયોગ કરતા હતા. તો લગભગ 2થી 3 વર્ષ પછી આજે જે રોજના પ્રયોગો અપ્સ એન્ડ ડાઉન્સ, કોકવાર અમે ફ્રીજમાં મૂકીએ તો એ સેટ જ ના થાય, 4 દિવસ સુધી, 5 દિવસ સુધી લિક્વિડ રહેતું હતું. તો કોકવાર મૂકીને એ પથ્થર જેવી થઈ જાય કે જેને ખાઈ પણ ના શકીએ, કેમ કે ગોળ એક એવો ફોર્મ છે ને કે જેને ઉપર ટેમ્પરેચર બહુ જ ઇફેક્ટ કરે, કે એ વધારે ટેમ્પર થઈ ગયું તો એ પાયો થઈ જાય. તો એવા ઘણા અપ્સ એન્ડ ડાઉન્સ કે આમાં કઈ જાતનું તમે ઇન્ગ્રીડિયન્ટ યુઝ કરી શકો છો એ પણ સ્ટાર્ટિંગમાં તો ખબર નથી, પણ ધીમે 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 શીખતા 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 ખબર પડી. લોકોના અમે રિવ્યૂ લીધા, આજુબાજુમાં નાના છોકરાઓ, મોટા બધાને ચખાડ્યું કે કેવું લાગે છે, તો બધાએ ખૂબ જ અપ્રિશિએટ કર્યું. વધારે પ્રોસેસ નહોતું તો બી આમ કહેવાય ને કે એ વખતે બહુ કે એક નવી પ્રોડક્ટ માર્કેટમાં આવી છે એ રીતે. પછી અમે ધીમે ધીમે લોકોના સજેશન્સ લઈને અને પછી આ પ્રોડક્ટને આજે 4 વર્ષ પછી એકદમ કમ્પ્લીટ પ્રોસેસ પછી અમે એને માર્કેટમાં લોન્ચ કરી છે.
અમારે જે ચોકલેટ છે એ બેઝિકલી જેગરી બેઝ છે, જેમ મારી બેને સમજાવ્યું એમ. તો અમે જેગરી સિવાય જે સ્વીટનર માટે જે ચોકલેટમાં વપરાય એમાં જેગરી સિવાય બીજું કશું યુઝ કરતા નથી. જે દેશી ગોળ આવે એનો જ ઉપયોગ કરીએ છીએ વધારે. અને છેલ્લા 3થી 4 વર્ષની અમારી મહેનત છે કે આ પ્રોડક્ટ અમે ડેવલપ કરી છે અને પ્રોડક્ટ ડેવલપમેન્ટમાં અમારી આખી ટીમ જોડાયેલી છે. જેમ કે લોકોને અમે ટેસ્ટ કરાવીએ છીએ, લોકોના રિવ્યૂ લઈએ છીએ, એવી રીતે અમે પ્રોડક્ટ ડેવલપ કરી છે. ના કે અમારી પાસે અત્યારે કોઈ એવો કોઈ સપોર્ટ નથી કે જેનાથી આપણે એક્સપર્ટ એડવાઇસ કે એવું કશું લીધેલું નથી, પણ જાતે જ લોકોને ટેસ્ટ કરાવીને એવી રીતે અમે પ્રોડક્ટનું ડેવલપમેન્ટ કર્યું છે.
અદિતિ બહેને આ સફરની શરૂઆત કઈ રીતે કરી તે વિશે આપણને જણાવ્યું. હવે આપણે એ જાણીએ કે આ ગુડ લીલી નામ કેમ રાખવામાં આવ્યું છે અને તેનો અર્થ શું થાય છે.
ગુડ લીલી નામ વિચારવા પાછળ એકદમ કહેવાય ને કે આમ સ્ટોરી જેવું એવી રીતે નથી, પણ ગુડ એટલે કે જેગરી. જેગરી બહુ લોકોને, બહુ ઓછા લોકોને ખબર હોય છે, પણ ગુડ એટલે કે દેશી ગુડ અને લીલી એ મારા ગ્રાન્ડ મધરનું નેમ છે કે એમના ઉપરથી એક એમના એક ટ્રિબ્યુટ માટે અમે આ એક નામ રાખ્યું છે ગુડ લીલી, જે અત્યારે લોકોને બી બહુ ગમી રહ્યું છે કે ગુડ લીલી વેરી સ્વીટ નેમ અને બહુ જ સારી રીતે અમારી પ્રોડક્ટ સાથે પ્રોડક્ટને અમારી રિપ્રેઝેન્ટ કરી રહ્યું છે.
ત્રણ ફ્લેવર સાથે જ હાલમાં આ પ્રોડક્ટને માર્કેટમાં લોન્ચ કરવામાં આવી છે. તે પ્રોડક્ટ વિશે મિત્રો આપણે અદિતિબહેન પાસેથી જ જાણીએ.
અત્યારે ઇનિશિયલી આપણે ત્રણ ફ્લેવર્સ લોન્ચ કર્યા છે, માર્બલ મિલ્ક, ડિલિશિયસ ડાર્ક અને હેઝલનટ ક્રંચ, જે અમારી વેબસાઇટ ઉપર પણ છે અને અત્યારે એનું ઓનલાઈન સેલિંગ પણ ચાલી રહ્યું છે. તો આ ત્રણેય ફ્લેવર ઇનિશિયલી એટલા માટે લોન્ચ કર્યા છે કે કન્ઝ્યુમર્સ, જે લોકો છે કે એને ખબર પડે કે હા, ગોળની ચોકલેટ આટલી ટેસ્ટી લાગી શકે છે. ફ્યુચરમાં ઓફકોર્સ અમે નવા નવા પ્રયોગો કરીને નવા નવા ફ્લેવર લોન્ચ કરવા માટે રેડી છીએ, પણ અત્યારે ઇનિશિયલી લોકો ટેસ્ટને સમજી શકે, લોકોને કેવી ભાવે છે એના ઉપર માટે અમે લોકો કન્ફ્યુઝ ના થાય એના માટે ત્રણ પ્રોડક્ટ લોન્ચ કરી છે, જે ત્રણે ત્રણ પ્રોડક્ટ ખૂબ જ સરસ છે ટેસ્ટમાં પણ, as well as healthier than added sugar and refined sugar.
અંગ્રેજીમાં એક કહેવત છે કે "Try, try, but no cry." એ જ કહેવતને સાર્થક કરે છે અદિતિબહેન.
મારા 3થી 4 વર્ષના અનુભવમાં કે એક કે આ વસ્તુને મૂકવાની નથી ક્યાંય, કે રોજ સવારે અમે એઝ એ સ્ટાર્ટઅપ હું જો કરું છું તો રોજ સવારે મારે એક નવું પ્રોબ્લેમ તૈયાર હોય છે, કારણ કે હું આ બિઝનેસ કે કોઈ એના બેકગ્રાઉન્ડમાંથી નથી આવતી, પણ એ રોજ એક નવા ઇશ્યુને સોલ્વ કરવામાંથી જે આપણને પ્રેરણા મળે છે ને કે હા, આનું સોલ્યુશન આવી ગયું છે, તો આગળ કોઈ પણ વસ્તુનું સોલ્યુશન આપણે ઇઝીલી લાવી શકીશું. અને ચોકલેટમાં બધાની માન્યતાઓ એવી હોય છે કે ચોકલેટ જ છે ને, આટલી ચોકલેટમાં શું? બટ એની પ્રોસેસ લગભગ અમારી ચોકલેટની પ્રોસેસ જ 4થી 5 દિવસની છે. મારો એક જે લોટ છે એ 4થી 5 દિવસ પછી એ રેડી થાય છે, એટલી લેન્ધી પ્રોસેસ આવે છે. અને કોઈ આર્ટિફિશિયલ શુગર કે એડેડ શુગર નથી, એટલે એનો બેનિફિટ્સ તો છે જ.
એક નાના મશીનથી શરૂ કરીને આજે મોટા યુનિટમાં દર મહિને મોટી સંખ્યામાં ચોકલેટનું ઉત્પાદન થઈ રહ્યું છે. આ સફર વિશે અદિતિબેન પાસે જાણીએ.
લોકડાઉનમાં જ્યારે કોરોના પછી જ્યારે લોકડાઉન આવ્યું તો એ લોકડાઉનનો એક સારો એવો ઉપયોગ કરીને અમે એ વખતથી જ અમારું રિસર્ચ ચાલુ હતું અને એ વખતથી અમે એક આ નાના મશીનથી એની શરૂઆત કરેલી કે આ જ મશીનમાં અમારા બધા જ એક્સપેરિમેન્ટ્સ થયા છે અને એક્સપેરિમેન્ટ કરતાં કરતાં અત્યારે અમે આટલા મેન્યુફેક્ચરિંગ યુનિટ સુધી અમે પહોંચ્યા છે.
ઇકો ફ્રેન્ડલી પેકેજિંગ સાથે મિત્રો, આ ચોકલેટને સર્વ કરવામાં આવે છે અને પેકેજિંગના માધ્યમથી સ્ત્રીઓને રોજગારી પૂરી પાડવામાં આવે છે.
અમે અહીંયાથી આ અમારા મેન્યુફેક્ચરિંગમાંથી જ્યારે પ્રોડક્ટ રેડી થઈ જાય છે પછી આપણે એને પેકેજિંગ પ્રોસેસમાં જાય છે. પેકેજિંગ પ્રોસેસ માટે અમે અમારા ઘરે બહેનો આવે છે કામ કરવા માટે, કે જે અમારું હેન્ડમેડ જ પેકેજિંગ બી હેન્ડમેડ જ છે, જેને હેન્ડક્રાફ્ટેડ આપણે કહી શકીએ છીએ, હેન્ડક્રાફ્ટેડ પેકેજિંગ છે. અને બધા બહેનોને અમે રોજગારી પણ પૂરી પાડીએ છીએ કે અમારી આજુબાજુ જેટલા પણ બહેનો રહે છે એ બધાને એક રોજગારી પૂરું પાડીને એક હા, કામ કરીએ છીએ, વુમન એમ્પાવરમેન્ટ માટે કામ કરીએ છીએ. અમારે ચોકલેટનું જે પેકેજિંગ છે, આમ દૂરથી તમને જોતા લાગશે કે હા ભાઈ, મેન્યુઅલ પેકેજિંગ નોર્મલ છે, બટ આમાં જે છે એ આપણે કોઈ પ્લાસ્ટિક કે કોઈ ફોઇલનો યુઝ નથી પેકેજિંગમાં. આ પેકેજિંગ જે છે એ કાપડનું છે અને એની અંદર બટર પેપર છે અને ઉપર જે નોર્મલ પેકેજિંગ આવે છે, ઇકો ફ્રેન્ડલી પેકેજિંગ બનાવ્યું છે આપણે, કે એમાં કોઈ જાતના પ્લાસ્ટિકનો યુઝ નથી, આપણે કાપડનો યુઝ કરીએ છીએ. Yes, and butter paper.
આ બિઝનેસને એક ફેમિલી બિઝનેસ છે, જે પરિવારના સભ્યો સાથે મળીને ચલાવે છે. ચાલો જાણીએ કે કઈ રીતે તમામ લોકોના સાથ સહકારથી આ બિઝનેસ ચાલે છે.
અત્યારે મેન્યુફેક્ચરિંગનું બધું મારો ભાઈ છે એ બધું સંભાળે છે. માર્કેટિંગ વગેરે હું કરું છું, પેકેજિંગ ઘરે મમ્મી સાચવે છે અને ઓવરઓલ અમારી અત્યારે આખી ટીમ છે, ગુડ લીલી ટીમ, તો બધા જ સાથે મળીને અમે કહેવાય ને કે એક સારું ઇનોવેટિવ પ્રોડક્ટ બનાવી રહ્યા છે. એ વસ્તુ તમે સાચી કીધી, ફેમિલી બિઝનેસ છે, તો અમે અહીંયાથી પણ જ્યારે ઘરે જઈએ કે પછી અમે જ્યારે ઘરેથી જ જ્યારે કરી રહ્યા હતા, તો મારા પપ્પાનું આમાં એક બહુ મોટું જે આઈડિયા જે આવ્યો એ સૌથી પહેલો આઈડિયા એમને જ આવ્યો અને એમના જ આટલી હેલ્પથી. મારા પપ્પા એક ગવર્મેન્ટ ડ્રાઈવર છે, જે અમારામાંથી કોઈ ફૂડ બેકગ્રાઉન્ડમાં નથી. તમને જાણીને આશ્ચર્ય થશે, કોઈ ફૂડ રિલેટેડ બેકગ્રાઉન્ડમાં કોઈ જ નથી, બટ એક આઈડિયા અને એને એક્ઝિક્યુટ કરવાની એક કહેવાય ને કે ઉત્સુકતા, યસ, કે ના, આ વસ્તુ તો કરીને જ રહેવી છે. તો પપ્પાના સપોર્ટ અને પૂરા ફેમિલીના સપોર્ટ છે. અત્યારે જેટલું બી મેન્યુફેક્ચરિંગ છે બધો મારો ભાઈ સાચવે છે, માર્કેટમાં માર્કેટિંગ વગેરે હું કરું છું, મમ્મી ઘરે પેકેજિંગનું બધું સંભાળે છે, પપ્પા અત્યારે જો જોબ પર હોય તો બી અમે લોકો અત્યારે અહીંયા બધું જ વર્કઆઉટ થઈ જાય છે અને અમારી ગુડલીની ટીમ છે આખી, તો ટીમની મદદથી અત્યારે અમે બહુ સારી એવી પ્રોડક્ટ તમારા સુધી પહોંચાડી શકીએ છીએ.
ગ્રાહકોના પ્રતિસાદ સાથે અને તેમને કરેલા સૂચનો સાથે નવા નવા પ્રયત્ન કરીને અવનવી ચોકલેટો તેમના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સાથે જ સ્ટાર્ટઅપ પોલિસી કેટલી ઉપયોગી બને છે તે વિશે પણ મિત્રો આપણે અદિતિબેન પાસેથી જાણીએ.
પેકેજિંગ અને ઓવરઓલ કસ્ટમરના રિવ્યૂમાં કે એ લોકોને એક નવી વસ્તુ જ્યારે મળે છે, એક હેલ્ધી ઓપ્શનમાં નવી વસ્તુ જ્યારે મળી રહી છે, તો લોકો એને બહુ સારી રીતે એક્સેપ્ટ કરી રહ્યા છે. ધીમે ધીમે એક માર્કેટ લેવલને સમજતા સમજતા અમે ઘણું બધું શીખી પણ રહ્યા છે આમાંથી, કારણ કે એઝ અ સ્ટાર્ટઅપ સ્ટુડન્ટ મને ઘણું બધું નવું માર્કેટમાંથી શીખવા મળી રહ્યું છે. એને અમે ધ્યાનમાં રાખતા રાખતા બહુ અને કસ્ટમર રિવ્યૂ પણ બહુ જ સારા આવી રહ્યા છે કે તમે આવું ઇકો ફ્રેન્ડલી પેકેજિંગ તમે લોન્ચ કર્યું છે અને કેન્ડી ફોર્મમાં બી લોકોને અત્યારે બહારનો એક ક્રેઝ વધારે ચાલી રહ્યો છે, બટ એ ક્રેઝની વચ્ચે પણ અમારી ચોકલેટને કેન્ડી ફોર્મમાં બહુ જ સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે કે ટેસ્ટ વાઇઝ પણ, પ્લસ હેલ્થ વાઇઝ પણ અને પેકેજિંગ પણ લોકોને બહુ જ ગમી રહ્યું છે. અત્યારે તો અમારું મેન્યુફેક્ચરિંગ કેપેસિટી એક કહેવાય ને કે એની એક કેપેસિટી છે કે એનાથી ઉપર અમે નથી કરી શકતા, બટ પબ્લિક ડિમાન્ડ પ્રમાણે અમે એનું લોન્ચિંગનું વિચારી રહ્યા છે કે જેમ જેમ ડિમાન્ડ આવશે એમ અમે બહાર પણ લોન્ચ કરીશું. અત્યારે ઇનિશિયલી કોઝ ઓફ કે મારું કોઈ રેડી બેટલ કે રેડી હું કોઈ સ્લેબનો યુઝ નથી કરી રહી, તો એનું કસ્ટમાઇઝેશન એ રીતે તો પોસિબલ નથી, બટ ફ્લેવર વાઇઝ આપણે ફ્યુચરમાં ઘણા જ બધા ઓપ્શન મળવાના છે અને પબ્લિકની ડિમાન્ડ ઉપર આપણે ફ્લેવર્સ લોન્ચ ઓફકોર્સ કરીશું. અત્યારે તો અમે વોટ્સએપ થ્રુ ચલાવી રહ્યા છે. ધીમે ધીમે અમારું કહેવાય ને, વેબસાઇટ પણ છે અમારી, તમે ત્યાંથી પણ ઓર્ડર કરી શકો છો અને વોટ્સએપ નંબર પરથી પણ તમે ઓર્ડર કરી શકો છો અને તમને ઘરે બેઠા ચોકલેટ અવેલેબલ થઈ જશે. રોજ જ એક સ્ટાર્ટઅપ કે એક તમે એન્ટરપ્રિનર હોવ છો ત્યારે રોજ જ તમારે એવી એક સિચ્યુએશન તો આવે જ કે આને સોલ્વ કરવાનું છે, આને કંઈક આગળ એ કરવાનું છે. તો માર્કેટ રિવ્યૂ કે એક એનાથી મને બહુ વધારે કહેવાય ને કે બેકડાઉન થવાનું એ થતું હતું કે ઘણા માર્કેટમાં આપણે લઈને જઈએ તો કે અમે આટલા વર્ષથી બિઝનેસ ચલાવી રહ્યા છે પણ અમારું કંઈ નથી થતું, તો તમે તો સ્ટાર્ટઅપવાળા છો. આવું ઘણું બધું સાંભળવા મળે છે કે આ વસ્તુમાં તમે શું જ નવું કરી શકો છો. બટ તમે જેમ કીધું એમ સ્ટાર્ટઅપ્સને અત્યારે ગવર્મેન્ટ તરફથી બહુ જ હેલ્પ મળી રહી છે. અમે અત્યારે અમદાવાદ જીટીયુમાં ઇન્ક્યુબેટેડ છીએ એઝ અ સ્ટાર્ટઅપ સ્ટુડન્ટ અને અમને ત્યાંથી પણ ઘણી બધી હેલ્પ મળી રહી છે. ત્યાં પણ અમને ઇન્ક્યુબેટ થયા બાદ અમને સ્ટાર્ટઅપ પોલિસીઝમાં અને ત્યાંના જે મેન્ટર્સ છે એ બધા તરફથી અમને ઘણો સપોર્ટ મળી રહ્યો છે અને એના સાથે સાથે જ અમે બહુ જ સારું એવું કરી રહ્યા છીએ.
મિત્રો, આ ચોકલેટની શેલ્ફ લાઈફ 6 મહિનાથી પણ વધુની છે અને જો આપ તેને ફ્રોઝ કરો છો તો લાંબા સમય સુધી આપ તેની મજા માણી શકો છો. હવે મિત્રો, આગળ આપને ચોકલેટની કિંમત વિશે જણાવીએ તો હાલ તેમની પાસે ત્રણ અલગ અલગ ફ્લેવરની ચોકલેટ ઉપલબ્ધ છે, જેમાં માર્બલ મિલ્ક ચોકલેટનું એક બોક્સ આપને 180 રૂપિયામાં મળશે. જે બાદ તેમની બીજી ફ્લેવર વિશે જણાવીએ તો એક ફ્લેવર છે ડિલિશિયસ ડાર્ક, જેની કિંમત પ્રતિ બોક્સની 199 રૂપિયા છે અને હેઝલનટ ક્રંચ, જેની એક બોક્સની કિંમત છે 225 રૂપિયા. એમની વેબસાઇટ પરથી પ્રાપ્ત માહિતી અનુસાર તેઓ નવા ત્રણ ફ્લેવર્સ પણ માર્કેટમાં લઈને આવી રહ્યા છે, જે છે કોફી, જિંજર એન્ડ આલમંડ.
જો પ્રોડક્ટની વધારે આપણે માહિતીની વાત કરીએ તો અત્યારે અમે પ્રોડક્ટની જે પ્રોસેસ હોય એ પેટન્ટ કરાવી દીધી છે, મતલબ એને એપ્લિકેશનમાં આપી દીધું છે અને અમે અત્યારે પેન ઇન્ડિયા ડિલિવરી પણ કરી આપીએ છીએ અને સાથે સાથે અમારી પ્રોડક્ટની શેલ્ફ લાઈફ પણ 6 મહિનાથી વધીને 9 મહિના સુધીની અમે કરી છે. એટલે ડેવલપમેન્ટ રિલેટેડ આપણે જોવા જઈએ તો પ્રોડક્ટની બહુ સરસ જ ડેવલપમેન્ટ છે.
અમે પણ અહીંયાની ત્રણ ચોકલેટ ટેસ્ટ કરી, જેની ફ્લેવર એકબીજાથી તદ્દન અલગ છે અને ઘણી વખત એમ થાય છે ને કે આપણે જ્યારે ચોકલેટ ખાઈએ તો તે આપણા દાંતમાં ફસાય, પણ આ ચોકલેટ આપણા દાંતમાં ફસાશે નહીં અને એકદમ સ્મૂથ ટેક્સચર છે, તેથી આ ચોકલેટ ખાવામાં પણ આપને મજા આવશે. ત્રણ ચોકલેટમાંથી મને સૌથી વધારે ભાવી એ ચોકલેટ છે હેઝલનટ ક્રંચ. આ ચોકલેટ મસ્ટ ટ્રાય છે અને આપ પણ જો મારી જેમ ચોકલેટ લવર છો તો આ એક બેસ્ટ પ્રોડક્ટ છે જે આપ ટ્રાય કરી શકો છો.
ચોકલેટ એક એવી વસ્તુ છે, નાના મોટા બધાને જ ખૂબ જ પસંદ હોય છે અને આજના સમયમાં બાળકોને તો ચોકલેટ બહુ જ વહાલી હોય છે. એવા સમયમાં થોડી હેલ્ધી વર્ઝન, ચોકલેટનું થોડું હેલ્ધી વર્ઝન જો માર્કેટમાં અવેલેબલ હોય ને, તો એ ખરેખર હેલ્થ કોન્શિયસ બધા લોકોને આકર્ષે. ગુડ લીલી આવી જ એક બ્રાન્ડ છે જે ચોકલેટનું એક હેલ્ધી વર્ઝન છે ને એ આપણી સમક્ષ લઈને આવી છે, કે જેમાં એ લોકો ખાંડને બદલે ગોળનો ઉપયોગ કરે છે અને એ પણ દેશી ગોળ. અમારા ઘરે અમે બધાએ ટ્રાય કરી છે અને ખૂબ જ સરસ છે. હું બધાને આ બ્રાન્ડ સજેસ્ટ કરીશ કે જે લોકો હેલ્થ કોન્શિયસ છે અને ચોકલેટ પ્રેમી પણ છે એ આ ચોકલેટ જરૂરથી ટ્રાય કરે.
જો તમે પણ મારી જેમ ચોકલેટના શોખીન છો અને પોતાની સાથે હંમેશા ચોકલેટ રાખતા હોવ અને થોડાક હેલ્થ કોન્શિયસ હોવ, તો આપ પણ આ ચોકલેટ જે છે એને ટ્રાય કરી શકો છો. અવશ્યથી અલગ અલગ વેબસાઇટ જે છે આપ એની ત્યાંથી ઓર્ડર પણ કરી શકો છો. ત્યારે મિત્રો, આજના ચટાકો કાર્યક્રમમાં ફક્ત આટલું. મળીશું આવતા શુક્રવારે ફરી રાત્રે 9 વાગે. ત્યાં સુધી આપ જોતા રહેશો VR live અને મને આપશો રજા. નમસ્કાર. ધ્વનિ મોદી, કેમેરામેન નયન રાઠોડ સાથે અમદાવાદ.